તો સરકારના બજેટને લઈને ધારાસભ્ય અનંત પટેલે નિવેદન આપ્યું. તેમણે કહ્યું, આ બજેટમાં આદિવાસીઓ માટે કંઈ જ ખાસ નથી. સાયન્સ અને પોલિટેકનિકલ કોલેજની અમારી માંગ હતી. તેમણે કહ્યું, આદિવાસી વિસ્તારના લોકોની રોજગારીની માંગ કરી હતી. સિંચાઈ અને પીવાનું પાણી મળી રહે તે અંગે પણ રજૂઆત કરી હતી.
આદિવાસી વિસ્તારમાં જે સાયન્સ કોલેજ હોવી જોઈએ, આદિવાસી વિસ્તારમાં જેટલું જુદી જુદી સરકારી કચેરીઓમાં મહેકમ હોવું જોઈએ, અથવા તો જેટલી પણ અત્યારે પ્રાથમિક શાળાઓ ચાલે છે, પ્રાથમિક શાળાઓ ઇંગ્લિશ મીડિયમ પ્રાથમિક શાળાઓ આદિવાસી વિસ્તારમાં જોવા મળી નથી. એટલે એકંદરે જોવા જઈએ તો આદિવાસીઓ માટેનું બજેટ એટલું સારું નથી. અમે જે તે સમયે અમારી ડિમાન્ડ રાખવામાં આવી હતી કે અમને સરકારી સાયન્સ કોલેજ મળે, અમારા આદિવાસી વિસ્તારના તાલુકાઓમાં પોલિટેકનિક કોલેજો મળે, અમારા વિસ્તારના લોકોને રોજગારીઓ મળે, સિંચાઈનું પાણી મળે, પીવાનું પાણી મળે, એવી અમારી જુદી જુદી વાતો અમે માંગણી મૂકી હતી.